તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ જીરામાં આટો દેવા, સરવણભાઈના જીરામાં. તમે જોઈ શકો છો, જીરું બધું ખૂંદાતું આવે છે આમ તેમ. તો મિત્રો, આપણે એક ચેલેન્જ રાખ્યો છે. આ છે સરવણભાઈ ને આ છે સુરેશભાઈ, બે સગા ભાઈ જ છે. સુરેશભાઈનું પરે છે જીરું અને આ છે સરવણભાઈનું. તો એક ફેરનું તમને સરવણભાઈનું જીરું બતાવી દઉં, જોઈ શકો છો. આ પણ હવે આ શું હતું એ બાજુ તમે આવ્યા છીએ, પણ આ બાજુ તમે જોઈ લો. હવે અહીંયા બધું દેખાય જ છે રહ્યું હરખું. મિત્રો, જીરું તમે એક ફેરનું જોઈ લેજો. તમારે કોમેન્ટ કરવાની છે કેનું જીરું સારું છે. સરવણ કે મારું સારું છે ને સુરેશ કે મારું, એટલે આપણે આજ ફાઇનલ કરવાનું છે. બ્લોગ બનાવવા તે સ્પેશિયલ એના હાટું જ મેં ધક્કો ખાધો છે. મારું ગામ તો કયું હે તમને ખબર હે ને, ક્યાંય ક્યાંય રહું હવે એ ગામ એડ્રેસ દેવાય નહીં તમને, ઘણો સેટો રહું. સ્પેશિયલ બે ભાઈ જો હું વાત વધતા હતા એટલે સ્પેશિયલ વ્લોગ બનાવવા આવ્યો હું. જોઈ લો એક ફેરનું સરવણભાઈનું જીરું તમે જુઓ, આવું આવું હે. અને હવે આપણે એક વાત તમને ખાસ કહી દઉં કે સરવણભાઈને થોડો થોડો ગરો આવ્યો છે, જોઈ શકો છો, કાર્યો આવ્યો કાર્યો. આ બાજુ તો આ શું હે ઠીકા ઠીક, ઉ બાજુ ઘાટું હે, એટલે તમે જોઈ લો એક ફેરનું. તો મિત્રો, એ બાજુ પાછું આ શું હતું, તમને એમ થતું હશે કે હાવ સરવણભાઈનું જીરું ઓલું, પણ તમે ખાલી હવે જુઓ અહીંયા જોઈ શકો છો, તમારું જમલ પડ્યું હોય, થાર બાર આવી જશે ને મકાન તો હણ બની જશે. જોઈ લો એક ફેરનું હરખે, થોડુંક આપણે ખૂંદી નાખી, જોઈ લીધો ને હરખે. તો હવે આપણે જાય સુરેશભાઈના જીરામાં આંટો દેવા. સરવણભાઈ, કેમ તમે રાજી હો કે જે દે એમાં રાજી જોઈ ને?
રાજી રાજી હો રાજી રાજી.
આ મિત્રો કઈ જેમ તેમ છે જીરું, આવું થોડું કાલે નતું, તમે જોઈ શકો છો, પારીઓ ના દેખાતી. તો હવે મિત્રો આપણે જઈ સુરેશભાઈના જીરામાં. હાલો, એક જ શેઠો ટપવાનો હે. સુરેશભાઈ હરખા હે, ઓહો કે છે અમારા ખેતરનું વ્યૂ લેવા આવ્યા. ઓહો, ઓરે તો તો પાછો ઓહો ભાઈ, અને તારે ખેનો માં તો અરે અરે
સ્કોર્પિયો લેવાનો. હા.
અને ઘર બનાવવાનું હે અને અને સ્કોર્પિયો લેવો હે. તો મિત્રો, હવે આપણે સુરેશભાઈનું તમને જીરું બતાવવું પડે, એ હું કટ કરીને ફેરથી ચાલુ કરીશ ડાયરેક્ટ, એમને એમ ગયા તકરાર નહીં તમને દેખાડી દેતો હું બધું. તો મિત્રો હવે તમે જોઈ શકો, તો મિત્રો હવે તમે જોઈ શકો છો સુરેશભાઈનો જીરો, જીરો કહેવાય આમ, જીરો ના કહેવાય, જીરો કહેવાય. હવે આમ જો, હવે તમે જ વિચાર કરો, આમ મારે હાલવું ક્યાં, આગળ ક્યાં પગ દેવો? આ તો શું કહેવાય, એલા બોથા. શું સરળ, શું કહેતા સરળ તું?
બોથા બોથા.
બોથા હે. આમ જો એક જ છોડ ખાલી તમે જોવાની મને, આ એક જ છોડ છે. તો હવે મિત્રો તમારે કોમેન્ટ ખાસ ઈ કરવાની છે કે કયું જીરું ઘણું છે. શું સરવણ, કઈ નવા દૂનું મળ્યું?
મિત્રો, ઓમાં હતો કાર્યો ને આમાં હે કંક તો હેર્યો સરવણ. સુરેશભાઈ કે કાંઈ નહીં, તમે ખાલી ખોટું મારા ધીરા ઓલ્યો ના કરો. શું હે સરવણ?
છે છે મું હશે.
આ હે ભાઈ ધોરિયો છે હો.
આમ જો.
જો મિત્રો, આજ કોઈ દી આટો દેવાય ના હતા, પણ હું લઈ આવ્યા તો વ્લોગ બનાવવાનું બને. ધોરિયો છે એટલે હવે કાલથી દુવા ચાલુ કરી નાખે.
હું તો હું પવાય નહીં પાણી.
પાણી ના પવાય ને મોનો કોટો છાંટી દે. કેવાય તો મગમ હોય થોડોક પણ.
મોનો કોટો કાલ છાંટ્યો. બસ ને કરી નાખી ને ડબલ વાત. એ બસ ને.
અંદર
તો એ તો છે જ ને.
હા, ધોરિયાનો અસર છે મિત્રો એમ એટલે હે ઘણો, પણ એમાં કઈ ના હોય.
ઘણો.
જો ઓમાં તો કાર્યો નામાં હે ધોરિયો, બે એક જ શેઠ હે. હા ભાઈ, પાણી ના બરાબર વાર્યું. આમ તો હું હર મોહર વાર્યું, પણ કાર્ય ના આવે, ધોરિયા ના આવે. આમ તો નાકમ બાકા એમ જ છે, ફોન દોવામાં જ રહે, હરખી કામ જ ના કરતો સુરે. તો મિત્રો, આમાં હવે મોટો ખેડૂત છું, પણ હું આમાં કન્ફ્યુઝ થઈ ગયો હોય. આમાં પાણી પવાય કે ના પવાય? સુરેશભાઈ એ કન્ફ્યુઝ છે, બધા કોઈને કંઈ ખબર ના પડતી. મિત્રો, તમે કોમેન્ટ કરજો, આમાં પાણી પવાય કે ના પવાય?
આઠ પાયા હે, નવમો વિચાર છે.
આઠ તો પાઈ નાખ્યો હે, હવે નવમું પાવાનું હે. ખાસ તમે જણાવજો. આમ જુઓ તો ધોરિયાનો અસર હે જબ્બર ભાઈ, ધોરિયો આવ્યો હે. સુરેશભાઈ, આમ કોક દી આટા દેવા આવતા જાઓ.
ડુગ ડુગ ટેણ્યો.
અને તો ના કરવાનું આ ને બધું મસ્તીમાં થાય. અહીંયા કાર્યો એટલે ધોરિયો આવ્યો તોય જીરો તો જબર છે ભાઈ, પણ હવે પાણી પવાય કે ના પવાય કોમેન્ટ કરી દેજો. મિત્રો, તમે જોઈ લેજો જીરો એક ફેરનું, કોમેન્ટ કરજો. બે ભાઈ એમાં કયો ભાઈ જીતે છે? સુરેશભાઈ ના છે શ્રવણભાઈ. હા, અમે શ્રવણભાઈનો ઉતારો હોય, તમે જોઈ શકો છો. આ છે સુરેશભાઈનો, આ બાજુ હવે દેખાતું નહીં, એ બાજુ છે શ્રવણભાઈનો ઉતારો. પહેલું ખેતર છે શ્રવણભાઈનું, ના છે સુરેશભાઈનું, આ છે મારું. આ મિત્રો ઢોરાને ચારવા હાટું બધું રાખ્યું છે.